અંજલિ વરમોરા એક મોડેલ છે અને સાત જૂનની મોડી રાત્રે બે વાગે પંખા સાથે દુપટ્ટો બાંધીને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો અને આજે છવ્વીસ દિવસ બાદ આ મોડેલની આત્મહત્યાનો ભેદ ઉકેલાયો છે. જે અનુસાર અંજલિનો પ્રેમી ચિંતન જાતિ વિષયક શબ્દો બોલીને વારંવાર તેને અપમાનિત કરતો હતો અને ત્રાસ આપતો હતો અને સાથે લગ્નના ખોટા વાયદાઓ પણ આપતો હતો અને આ જ ત્રાસના કારણે અંજલિએ ગળે ફાંસો ખાઈને જીવ ટૂંકાવ્યો છે. અંજલિ એક વર્ષ પહેલા જ મોડલિંગની દુનિયામાં પગ મૂક્યો હતો. અંજલિ અને ચિંતન બંને ખૂબ જ ખુશીથી રહેતા હતા અને દિવાળી બાદ બંનેના લગ્ન કરાવવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. મોડલ અંજલિ વરમોરાના કોલ ડિટેલની પ્રાથમિક તપાસમાં આપઘાત પહેલાના અઢી કલાકમાં કુલ ત્રેવીસ કોલ હોવાનું સામે આવ્યું અને આ ત્રેવીસમાંથી બાર કોલ તેના ફિયાન્સના હતા. એમાં અંજલિએ તેની સાથે સોળ મિનિટ વાત કરી હતી અને વાતચીત બાદ ફિયાન્સના કેટલાક મિસ કોલ પણ તેના મોબાઈલમાં જોવા મળ્યા અને મેઇન ઝઘડાનું કારણ એ જ હતું કે ચિંતનની ઉચ્ચ કાસ્ટ હતી, જેથી બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા અને અંતે આ જ બધાથી ત્રાસીને અંજલિએ પોતાના જ ઘરમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. જે બાદ અઠવાલાઇન્સ પોલીસે ચિંતન અગ્રાવત વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.